ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. કોંગ્રેસના પ્રવક્તા પાર્થરાજસિંહે એ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું છે કે યુનિવર્સિટીએ રાધે એન્ટરપ્રાઇઝ નામની સંસ્થાને કોઈપણ ટેન્ડર બહાર પાડ્યા વગર જ 15,000 વાર જેટલી જમીન ભાડે આપી દીધી છે. મહત્વનું છે કે પાર્થરાજસિંહે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના શિક્ષણ માટેની કરોડો રૂપિયાની આ કિંમત જમીન પાત્રે એક પત્રના આધારે ભાડે આપી દેવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યા છે કે યુનિવર્સિટીમાં લાંબા સમયથી જમીન ચોરીના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. વધુમાં કોંગ્રેસે એવો પણ દાવો કર્યો છે કે સિન્ડિકેટ મેમ્બરને ક્લબના નામે અથવા તો રાધે એન્ટરપ્રાઇઝ જેવી સંસ્થાઓને જમીન આપવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે.
250 કરોડથી પણ વધારે રકમની જમીન, 15,000 વાર જગ્યા જે અંજન મંડળની બાજુમાં આવેલ છે અને જેને એવું કહી શકાય કે શહેરના મધ્યમાં, શહેરના હાર્ટમાં આવેલી જગ્યા, એ રાધે એન્ટરપ્રાઇઝ નામની સંસ્થાને વગર કોઈ ટેન્ડરે એવો તો શું યુનિવર્સિટીને પ્રેમ આવ્યો કે ભાડા પેટે પધરાવી દીધી. કેટલાય સમયથી જમીન ચોરીના કિસ્સા ગુજરાત યુનિવર્સિટીના સામે આવ્યા. સિન્ડિકેટ મેમ્બરને ક્લબના નામે જમીન પધરાવી દેવાની વાત આવે અથવા તો આ રાધે એન્ટરપ્રાઇઝને ભાડે જમીન પધરાવી દેવાની વાત આવે.